પાલીતાણામાં કિશોરી સાથે દુષ્કર્મ આચરનારા હજુ પોલીસ પકડથી દૂર છે. દુષ્કર્મની ઘટનાને 7 દિવસ વીતી ગયા છે અને પાલીતાણા ટાઉન પોલીસ હજુ સુધી એક પણ આરોપીને પકડી શકી નથી. પાલીતાણાના ડીવાયએસપી કેસની તપાસ કરી રહ્યા છે, ત્યારે ટાઉન પોલીસમાં 2 દિવસ પહેલા ફરિયાદ થઈ હતી. જયપાલ સિંધી નામનો આરોપી કિશોરીને બાઇક ઉપર લઈ ગયો હતો. તો 12 વર્ષની કિશોરી ઉપર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. હવે જોવું રહ્યું કે પોલીસ ક્યારે આ આરોપીને ઝડપે છે.
એમના જે માતા અને દીકરી જે છે એમના દ્વારા જે ઘટના સ્થળ અને બનાવ છે એ બાબતે ચોક્કસ જાણકારી નહોતી અને એમના દ્વારા જ કહેવામાં આવ્યું હતું કે અમે ચોક્કસ બનાવની સ્થળ અને જે તારીખ છે એ આપને જણાવીશું, જેથી કરીને એમને જ્યારે દાખલ કરવા માટે આવ્યા ત્યારે ફરિયાદ દાખલ કરેલ છે.
સાહેબ, આરોપીઓને લઈને કાર્યવાહી શું કરવામાં આવી? આટલા બધા દિવસ થયા છે.
આરોપીને હાલ હસ્તગત કરી દીધો છે. આરોપી માર્કેટિંગ યાર્ડ જે છે ત્યાં મજૂરી કામે હતો, ત્યાંથી હસ્તગત કરવામાં. હાલ 3થી 4 વખત અમને શરીર સંબંધ બાંધ્યો છે તેવી જાણકારી છે.
પોક્સો સહિતની કઈ કઈ કલમ મુજબ?
પોક્સો છે, બીએનએસ અને એટ્રોસિટી એક્ટ હેઠળ ગુનો દાખલ કર્યો છે.
આની સાથે કોઈ અન્ય કોઈ આરોપી હતા? કુલ કેટલા આરોપી હતા?
ના, હાલ જયપાલ સિંધી છે એક જ છે.